આ ઓલું છે ને કોંગ્રેસ માં બંધ નું હા તો એ બાબતે થોડોક ડેટા બેઝ ની અમારે જરૂર છે ઉપરથી થી સીપી સાહેબે મંગાવેલું છે બરાબર હા તો મારે લિસ્ટ જોઈએ છે તમારી પાસે અવેલેબલ છે તો મને મોકલો ફોન માં ફોન માં તો અવેલેબલ ન હોય કારણ કે આપડે તો દર વખતે વેપારીઓ નું રજીસ્ટર વાઇઝ છે ને ફાડતા હોય હા એટલે અમારે લિસ્ટ એનું રેડી કરવું પડશે તો મારે તાત્કાલિક જરૂર છે તાત્કાલિક તો કેમ જોવું તમને પોંચુમાંથી મારે એકા એક નામ માનો ને કાલ સુધીમાં મને મળી જાય ને તો ચાલે ટ્રાય કરી દો કારણ કે આખું લિસ્ટ છે ને તો તમે સમજો અમે દર વખતે પોંચ બુકુ હોય ને હા એ પોંચ બુક અમારી હોય સાડા ત્રણસો વેપારી છે ને પણ સાંભળો તમે તૈયાર કરો ગમે ત્યારે કઈ કમિટી માં કઈ જાહેરાત કરવાની હોય આ છે WhatsApp માં ગ્રુપ માં તો તમે

પણ એટલા બધા ફોટા પાડવા એ પોસીબલ નહી ને હમ એટલે તમને કહું તમે એક આદ દિવસ ટાઈમ આપો ને તો તમને આખું રજીસ્ટર ટાઈપ કરી અને વ્યવસ્થિત બેઠા તૈયાર કરીને આપી દઈશ તો કાલ બપોર અથવા કાલ સાંજ સુધી મેક્સિમમ ટાઈમ આપી શકે ટ્રાય કરી દઉં દાદા કારણ કે અમારે શું છે પરમ દિવસે અમે બંધ રાખવાના છીએ કારણ કે આ મુદ્દો સેન્સિટિવ છે

હા તો વાંધો બંધ નું પાણી પેલા ઘણી વાર ગયું પણ આવી રીતના કોઈ ડેટા મંગાણો નથી એટલે એમાં એવું છે આ વખતે કોંગ્રેસે એવી જાહેરાત કરી છે કે જે કોઈ વેપારી બંધ માં સાથ નહી આપે ને તો અમે ત્યાં રૂબરૂ જઈને સમજાવ બંધ કેવું હોય તો એટલે અમે તો સરકારી કર્મચારી તરીકે તમને શું કેવી વધારે પણ આમ જો તો કોંગ્રેસે આપેલું એલાન છે પણ એનો પ્રશ્ન એક પ્રકારે આમ જોવો તો જાય જ છે બઉ પ્રેમથી અને એવું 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 જરી કે લોકોએ બોલું નથી કીધું એને અમને એટલું કીધું કે જો તમને લાગણી હોય

તો કોઈ પ્રશ્ન નથી તો પોલીસ ને અમારે બીજું કઈ આવે નહીં પણ જો કોઈ તમને ધમકી ધાક ધમકી આપે ને ના અહીંયા છે ને જો અહીંયા એક નિયમ છે સાંભળો અહીંયા નિયમ છે અહીંયા જંકશન માં કોઈ દી કોઈ ની ધમકી આવી નથી આની પહેલા એક વસાવા સાહેબ હતા એમને અમારે અમારા એક એક વેપારી ઉપર વગર તપાસ કરે ગુનો નોંધી નાખ્યો તો પણ એની સામે હાલવામાં માં જરાય ઓલા અમે પ્રેમ થી જીવ દઈએ એવા માણસો છીએ વેપારી ખરા પ્રેમમાં જીવ દઈ જવા વાળા માણસો શીખ સાચી વાત છે અને હાંભો તો મને એનું એક લીસ્ટ પચીસ થી ત્રીસ માણસો નું છે ભલે ભલે હા તો કાલ બાર વાગે તમને ફોન કરું કરજો કરજો જંકશન ચોક થી છે ને રસિક એની પાસે થી પેલા કોન્ટેક લીધો તો ચંદ્રકાંત ભાઈ નો કોન્ટેક એને મને આપ્યો ચંદ્રકાંત ભાઈ તમારો કોન્ટેક આપ્યો એ કે અમારા એ પ્રમુખ ઈજ છે ગૌરવભાઈ તો એની પાસે થી તમે તમને મળી જાય છે ઠીક છે હવે તમે મને અંગત માં કહી દો કે તમે બંધ છે એમાં રાજી છો નથી હા હું રાજી છું હું રાજી છું ખરેખર આટલા બધા માણસો મળી ગયા કઈક ન્યાય તો થવો જોઈએ વ્યવસ્થિત થવો જોઈએ આ તમારા મારા વચ્ચે અંગત વાત છે દાદા